નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને સ્ક્રીન પર તમે હમણાં થોડી વારમાં જોઈ શકશો, તમે જોઈ જ રહ્યા છો ઇનફેક્ટ અમિત ખૂંટ કેસ જે આખો ચાલી રહ્યો છે અને જે એક પછી એક સવાલો ઊભા કરી રહ્યો છે, એ કેસમાં જે સગીરાએ ફરિયાદ કરી છે, સગીરા અને એમના એડવોકેટ ભૂમિકાબેન પટેલ આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. બહુ જ જાજી મારે કોઈ ઇન્ટ્રોડક્શન નથી આપવું, સીધો પહેલો સવાલ મારે એ સગીરાને પૂછવો છે જેણે ફરિયાદ કરી છે. ત્રીજી તારીખે ફરિયાદ કરી હતી અને પછી આખો જે ઘટનાક્રમ છે એ સર્જાયો છે. શું થયું હતું આપની સાથે એક્ઝેક્ટલી?
જ્યારે મારી સાથે બળાત્કાર થયું હતું ત્યારથી મને પછી મેં જ્યારે ફરિયાદ કરી હતી ત્યારથી જ મને ટોર્ચર કરવામાં આવતું હતું કે આ ફરિયાદ પાછી લઈ લે, ત્યારે એવું કહેવામાં આવતું હતું. પણ જે છતાંય મેં હિંમત રાખીને જે કેસ હતો એ મેં ફરિયાદ રાખી હતી અને પાછી નહોતી લીધી. પછી જ્યારે આણે સુસાઇડ કર્યું ને એમાં મારું ખોટી રીતે નામ લખી નાખ્યું અને પછી મારી ઉપર આરોપ નાખ્યા. પોલીસવાળાએ મને ધમકાવી ધમકાવીને નિવેદન લખ્યા ને એવું બધું કર્યું અને મારી ઉપર આરોપ નાખ્યા કે તું આમાં આરોપી છો એમ. પછી મને વડોદરા રિમાન્ડ પર મૂકી આવ્યા. પછી ત્યાંથી જામીન થયા, જામીન કરાવવા લોકોના જયરાજસિંહના માણસો આવ્યા અને ત્યાંથી એના વકીલને બધા જામીન એડવોકેટ એના આવ્યા અને મારા જામીન કર્યા ત્યાંથી મંજૂર. અને પછી ત્યાંથી પણ મને જામીન થયા જેવા એવા મને વડોદરાથી ઘરે ન આવવા દીધી ને મને હોટલમાં લઈ ગયા, શ્રી હોટલમાં લઈ ગયા ગોંડલમાં. અને ત્યાં પણ મને પ્રેશર કરતા હતા આ લોકો કે તું અમે જેના નામ કેવી એના નામ દઈ દે અને આ કેસમાં તું આવી રીતે બોલીશ તો તું સાક્ષી કર, તને સાક્ષી બનાવી દઈશું અને આ કેસમાંથી તારું નામ અમે કાઢી નાખશું, બાકીનાનું તું વિચારમાં એની ઉપર તું ખોટા આરોપ નાખી દે એમ, એનું વિચારમાં એ તને કોઈ આવીને કઈ ધમકી નહીં આપે એમ. અને પછી પોલીસ વાળા છે જે એડી પરમાને એ પણ મને કહેતા હતા કે આવી રીતે તું બોલી દે એમ, જો તું આવું બોલી દઈશ તો તારી વિરુદ્ધ એ લોકો કદાચ ફરિયાદ કરશે તોય અમે તારે એમ ઈ તને ધમકાવે તોય તમ તારે અમે અરજી લઈ લેશું એમ. એવી રીતે મને એમ કે ફસાવતા હતા અને મારી પાસે આવું કરાવવા માંગતા હતા કે તું જે અમે જેના નામ કેવી એના વિરુદ્ધ તું બોલ એમ, આવું નિવેદન આપ. એવી રીતે મને મજબૂર કરતા હતા અને મને એટલું એટલું ટોર્ચર કરતા હતા. હોટલમાં લઈ જઈને આ રાત રાખતા હતા, આખી આખી રાતને 2-3 દિવસ સુધી મને હોટલમાં રાખતા હતા. અને અમારા ગામ સુધી એની ગાડી આવતી હતી જયરાજસિંહની અને મને લઈ જતા હતા વારંવાર મને ને મારા પપ્પાને અને ટોર્ચર કરતા હતા આવી રીતે. એટલા માટે મેં આજે નિવેદન આપ્યું અને મારી બધી હકીકત હતી જે કાંઈ આમાં એ બધી જણાવી.
જે પોલીસ કર્મચારીઓ તમે કહી રહ્યા છો કે તમને લઈ ગયા હતા અને વડોદરામાં એ પણ તમને ધમકાવી રહ્યા હતા, એમના નામ તમને ખબર છે કે પોલીસ કર્મચારીઓ કોણ હતા અને કેવા પ્રકારનું પ્રેશર તમને કરતા હતા?
ના, એમને કોઈના તો નામ નથી ખબર, પણ જ્યારે મને બાળ અદાલતમાં જ્યારે આ ઓર્ડર કર્યો ત્યારે ખાલી પરમાર સાહેબ છે જે એ આવેલા હતા ને આ બાળ ઓર્ડર કર્યો, પણ એ રસ્તામાંથી આવ્યા હતા, પોલીસ સ્ટેશનથી નહોતા આવ્યા, એ રસ્તામાંથી બીજી એની જે પ્રાઇવેટ કાર હતી એ લઈને આવ્યા હતા. અને પછી ત્યાંથી વડોદરા જવા માટે પરમાર સાહેબે કીધું કે કોર્ટમાંથી ઓર્ડર છે, વડોદરા જવાનું છે એમને. પછી અહીંયા હતા અમે ગોંડલ પોલીસ સ્ટેશનમાં, ત્યારે ધમકાવતા હતા બધા.
એક આખો કેસ જ્યારે સામે આવ્યો, જ્યારે તમે ફરિયાદ કરી ત્રીજી તારીખે અને પાંચમી તારીખે આ ઘટના બની, પછી જેમ જેમ સમાચાર સામે આવતા હતા એમ એવી ઘટનાઓ સામે આવતી હતી કે તમને કોઈના પ્રેશરથી તમે અમિત ખૂંટને ફસાવ્યા છે અને એમાં કોઈ મિસ્ટર એક્સનું નામ સામે આવતું હતું.
ના, એવું કઈ
એ વ્યક્તિ કોણ છે કે જે તમને અમિતભાઈ સુધી લઈ ગયા હતા, એની મુલાકાત તમારી એમની સાથે કરાવડાવી હતી કે એવું કશું થયું જ નથી?
ના, એવું કશું થયું જ નથી. આમની અમિત ખૂંટ છે જે એમની મારી ઇન્સ્ટાગ્રામમાં રિક્વેસ્ટ આવેલી હતી, તો મને લાગ્યું કે મોડલિંગ કે શૂટિંગ બાબતે હશે, કંઈક કામ હશે, મેસેજ પણ આવેલો હતો, એટલા માટે મેં એને રિપ્લાય કરેલી હતી. અને જે ફ્રેન્ડલી મારી સાથે વાતચીત થતી હતી એની, પણ મેં એનો ભરોસો કર્યો એ જ મારી ભૂલ હતી. અને એને મારી હારે દુષ્કર્મ આચર્યું હતું ગાડીમાં લઈ જઈને મને.
અને પછી એ તમે ફરિયાદ દાખલ કરી એના પછી તમને કેવા પ્રકારનું પ્રેશર અને કોના તરફથી આવતું હતું? અને તમે અનિરુદ્ધસિંહને અને રાજદીપસિંહને ક્યારેય મળ્યા છો ખરા? એમની સાથે વાત થઈ છે આ કેસ બાબતે?
ના, એમને નથી, એમને ઓળખતી નથી, એટલે જ મેં સવાલ ઉઠાવ્યો હતો. જ્યારે મેં વકીલ હતા જે ઇમરાન ઇંગ્રોજા, એ મને એનું નામ દેવાનું કહેતા હતા, ત્યારે જ મેં કીધું હતું કે એમનું હું ઓળખતી નથી તો એનું નામ કઈ રીતે દઉં એમ, એની સાથે મારે ક્યારે વાતચીત નથી થઈ કે નથી હું એને ઓળખતી. તેમ છતાં એને કીધું કે તું એનું નામ દઈ દે એમ, બાકી એ લોકો એ કે એનું તારે નામ દેવાનું છે એમ, બસ વારંવાર એમના જ નામ દેવાનું મને કહેતા હતા. અને વકીલ સંજયભાઈ પંડિત છે, પછી દિનેશભાઈ પાતર છે, એમનું મને એમ કહેતા હતા કે એમણે ફરિયાદ લખીને દીધી એવા તારે એના ઉપર આક્ષેપ નાખવાના છે, એવું મને ખોટું બોલાવવાનું મજબૂર કરતા હતા.
અને હવે તમારી શું માંગ છે?
મારી બસ એક જ માંગ છે કે આજે આ ખોટું થઈ રહ્યું છે અને અત્યારે મારા ઘરને એટલો ત્રાસ આપી રહ્યા છે, તો બસ મારી એક જ માંગ છે કે આમાંથી અમને મુક્તિ મળે અને જે સાચો ન્યાય છે એ અમને મળે.
આપણી સાથે વકીલ જોડાયા છે, ભૂમિકાબેન પટેલ જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીશું અને કાયદાકીય આંટી ઘૂંટીઓ જે રચાઈ રહી છે આ કેસની અંદર એ સમજવાનો પ્રયાસ કરીશું. ભૂમિકાબેન, સૌથી પહેલા તો એ જાણવું છે કે એક તો સગીરાને એના કહેવા પ્રમાણે એને ટોર્ચર કરવામાં આવતી હતી, એને દબાણ કરવામાં આવતું હતું. કોર્ટની અંદર આજે શું થયું? પહેલા તો એ પ્રાથમિક માહિતી આપની પાસેથી જોઈએ છે.
જે છે ને આજે અમે અગાઉ જ આપણી સાથે હું કનેક્ટ થઈ ચૂકી છું કે પૂજાબેન રાજગોરે પોલીસ વિરુદ્ધ આક્ષેપો લગાવ્યા હતા, બરાબર? એટલે સાથે જે જે કોઈ વ્યક્તિ સાથે હોય એ અમારા સાક્ષી હોય. એટલે જે આ સગીરા છે એ પૂજાબેનની સાથે પોલીસ સ્ટેશન બધી જગ્યાએ હતી, એટલે અમારા સાક્ષી તરીકે હતા. એટલે આજરોજ અમે કોર્ટમાં, રાજકોટ કોર્ટમાં જે ફરિયાદ દાખલ કરી હતી એમાં અમે આ જે સગીરા છે એમને સાક્ષી તરીકે બોલાવેલા હતા અને એમના નિવેદન છે એ રાજકોટ કોર્ટમાં અપાવવા માટે બોલાવેલા હતા. પણ એની અંદર જે આ સગીરાએ ખુલાસા કર્યા છે, કારણ કે અમારા જેટલા આક્ષેપો હતા તમને અગાઉ ખ્યાલ છે પોલીસ તંત્ર વિરુદ્ધના હતા, પણ અત્યારે સગીરાએ જે આક્ષેપો કર્યા છે એનાથી વધારે ગંભીર પ્રકારના છે. આપણે જે અગાઉ વાત કરી ત્યારે એને રાજકોટ ખાતેની એક હોટલમાં રાખવામાં આવી હતી. આ તો સગીરાનું કહેવું તો એવું છે કે રિમાન્ડ હોમમાંથી છૂટી ગયા, એના જામીન થઈ ગયા, એ પછી એને કબૂલાત આપવા માટે પ્રેશર કરવામાં આવતું હતું અને એને અલગ અલગ જગ્યાએ ગોંડલ હોટલમાં રાખવામાં આવતી હતી.
આજે આખો કેસ અત્યારે નવા વળાંક ઉપર આવીને ઊભો છે, એમાં કોર્ટમાં આજે સાક્ષી આપવામાં આવી, કોર્ટ તરફથી કોઈ નિવેદન કે કોઈ ટિપ્પણી કશું કરવામાં આવ્યું છે આજે, કે આગામી કોઈ તારીખ આપવામાં આવી છે આ કેસને લઈને?
હાજી, અમે જે પૂજા રાજગોર બેન જે એમણે ફરિયાદ કરી હતી એમાં જે ડીસીપી છે ઝોન 2 એમને નોટિસ કરવામાં આવી છે, એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈને નોટિસ કરવામાં આવી છે. અને આજનું જે નિવેદન થયું છે એમાં એવું હતું કે સગીરા સાથે મારે વાત થઈ હતી ત્યારે મેં એને એટલું કીધું હતું કે તારી સાથે જે જે અત્યાચાર થયા હોય તારે જઈને કોર્ટમાં કહી દેવાના છે. એટલે હું ખરેખર અજાણ હતી આ બાબતથી કે એને રિમાન્ડ હોમમાંથી છૂટ્યા પછી પણ એની સાથે આટલું આટલું થયું છે. એટલે જે કોર્ટ સમક્ષ એમણે જે આખું નિવેદન આપ્યું એમાં આ બધી બાબતો જણાવી છે, પણ એમાં જ્યુરિસ્ડિક્શન પાછું ગોંડલ કોર્ટનું આવશે. એટલે અમે હા, એટલે અત્યારે જે એમણે ફરિયાદો કરી છે એમાં જે નવા તથ્યો સામે આવ્યા છે કે રિમાન્ડ હોમમાંથી નીકળ્યા બાદ પણ એની સાથે જે આ એને કન્ટિન્યુ કોર્ટની અંદર કબૂલાત આપવા માટે પ્રેશર કરવામાં આવી રહ્યું હતું, એ બાબતે અમે નવી ફરિયાદ કોર્ટમાં દાખલ કરી.
પોલીસ કર્મચારીઓ આની અંદર અગાઉ પણ આપણે જ્યારે વાત કરી ત્યારે પોલીસ પ્રશાસન ઉપર જ આખો કેસ થયો હતો અને એ સીસીટીવી અને બધી જ ચર્ચાઓ આપણે કરી હતી. હવે પોલીસ કર્મચારીઓ કયા કયા આની અંદર સંડોવાયેલા છે અને કોની સામે કાર્યવાહી થઈ શકે છે?
અધિકારીઓ છે 15થી, સોરી, 15 આની અંદર જેટલા જેટલા પોલીસ અધિકારીઓ છે એમાં ટોટલ 22 જેટલા પોલીસ અધિકારીઓ આવી શકે એમ છે. એમાં જે નામ જે બંને છોકરીઓ અને આ જે સગીરા જે પૂજાબેન અને આ સગીરા જે બંને ઓળખી આપે છે એમાં ડીસીપી ઝોન બાંગરવા છે રાજકોટના, એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ છે, પ્લસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના એડી પરમાર છે, ડીવાયએસપી કેજી ઝાલા છે અને એ સિવાયના અન્ય 15 પોલીસ અધિકારીઓની સંડોવણી હોવાનું સગીરાએ આક્ષેપો કર્યા છે.
હવે જે આક્ષેપો કર્યા છે એના પરથી અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ તો હજુ એ ફરાર છે આ કેસની અંદર અને એમની સામે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી છે. જે લોકો દબાણ કરતા હતા, ઇન્ક્લુડિંગ પોલીસ કર્મચારીઓ અને જયરાજસિંહ હોય કે ગણેશ જાડેજા હોય, એમના સામે હવે કેવા પ્રકારની કાર્યવાહી કાયદાકીય રીતે થઈ શકે છે?
જે આખી કાવતરું ઊભું કરવાનું ષડયંત્ર સૌથી પહેલા તો આવડું મોટું બનાવવાનું, ખોટા પુરાવા ઊભા કરવાના, કોઈ જે સગીરા છે એને ખોટી રીતે ગોંધી રાખવાની, ધાક ધમકીઓ આપવાની અને ઘણા પ્રકારના ગુનાઓ થઈ શકે, ગુનાઓ નોંધાઈ શકે. કારણ કે આની અંદર જે હજુ જ્યારે અમે ફરિયાદ કરશું ત્યારે ઘણા હજી એવા નવા તથ્યો સામે આવશે. કારણ કે મેં તમને અગાઉ વાત કરી તો પૂજા રાજગોરની જ્યારે ફરિયાદ દાખલ કરી ત્યારે તથ્યો એટલા જ આવ્યા કે ભાઈ પોલીસ તંત્ર દ્વારા દબાણ હતું. જ્યારે સગીરાએ વધીને વાત કરી કે ભાઈ રિમાન્ડ હોમમાં ગયા પછી મારી સાથે આવું આવું થયું છે, ત્યારે આ બધા નામ બહાર નીકળીને આવે છે. તો હજુ તો એ જોવાનું રહ્યું કે અગાઉ જો બીજા સાક્ષી તપાસવામાં આવશે તો પણ આમાં ઘણા નવા ખુલાસા થઈ શકે એમ છે.
એટલે આ આખા કેસની અંદર જો જેટલા પણ લોકો સંડોવાયેલા છે, ઇન્ક્લુડિંગ પોલીસ કર્મચારીઓ અને જયરાજસિંહ અને ગણેશ જાડેજા, અનિરુદ્ધસિંહ હોય તો એ પણ અને રાજદીપસિંહ હોય તો એ પણ, તો શું એ બધાની સામે કાર્યવાહી થાય તો એ લોકો જેલમાં પણ જઈ શકે છે?
હાજી, ચોક્કસ જેલમાં જઈ શકે છે, કારણ કે આ ગંભીર પ્રકારના આક્ષેપો છે, જેવા તેવા આક્ષેપો નથી. તમે આખી પોલીસ મશીનરીને યુઝ કરી રહ્યા છો. તમે તમારી અત્યારે એક સત્તા છે તો તમે એનો દુરુપયોગ કરી રહ્યા છો. અત્યાર સુધી એવું કહેવાતું હતું ગોંડલમાં ગુંડારાજ છે. હવે આ છોકરી છે એ ગોંડલથી 200 કિલોમીટર દૂરના એક ગામડામાં રહે છે, ત્યાં સુધી જો આ લોકો ત્રાસ ફેલાવી શકતા હોય તો હવે શું આપણે આખા ગુજરાતને ગુંડાગર્દીમાં ખપાવી દેવાનું છે? જોવાનું તો હવે તંત્રએ રહેશે, પોલીસે રહેશે ને સરકારે રહેશે.
એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે જ્યારથી શરૂઆતથી ત્રીજી તારીખે સગીરાએ ફરિયાદ કરી, પાંચમી તારીખનો ઘટનાક્રમ અને ત્યાર પછી વકીલો સાથે પણ જે થયું, એમને પણ પોલીસ દ્વારા ટોર્ચર કરવામાં આવ્યું, એટલે આખા કેસમાં સવાલો ઘણા બધા છૂટી રહ્યા છે. સ્વાભાવિક પોલીસની કામગીરી પર તો પહેલેથી જ સવાલો હતા. આપની પાસેથી એ જાણવું છે કે આ આખો એ જે કેસ છે હવે એમાં કેટલી રીતે કાયદાકીય ફરિયાદો થઈ શકે છે, કોની કોની સામે થઈ શકે છે?
ચોક્કસ સગીરા અને પૂજાબેન રાજગોરે જેટલા જેટલા નામ જણાવ્યા છે તમામ અધિકારીઓ વિરુદ્ધ થશે. જેના નામ એમને નથી આવડતા એ બધા અધિકારીઓ વિરુદ્ધ થઈ શકે છે. જે ગોંડલના છે જયરાજસિંહ જાડેજા, ગણેશ જાડેજા, એમના વિરુદ્ધ પણ ફરિયાદો દાખલ થવાની પૂરી શક્યતાઓ છે. અને હું માનું છું ત્યાં સુધી આ સગીરાએ જે નિવેદન આપેલું છે બહુ મહત્વનું છે, કારણ કે એક તો એની ઉંમર ઓછી છે અને એને તમે આટલા દિવસ સુધી ધમકાવો છો, એના ફેમિલીને ધમકાવો છો, અને એ પણ હું તમને અગાઉ કીધું એમ ગોંડલથી 200 કિલોમીટર દૂર એનું ગામ આવેલું છે, ત્યાં જઈને તમે એને ધમકાવો છો, ત્યાંથી તમે એને ગાડી મોકલો છો, ગાડીમાં લઈ આવો છો, ગાડીમાં લઈ જાઓ છો. તો આમાં તો તમે જે આખી ન્યાયિક પ્રક્રિયા છે એની અંદર એ ડિસ્ટર્બન્સ કરી રહ્યા છો કે તમે પરાણે સગીરાને કબૂલાત દેવા માટે કોર્ટમાં લઈ જઈ રહ્યા છો. અને અગાઉ સગીરાને અગાઉ થોડા દિવસ પહેલા કોર્ટમાં રજૂ કરવામાં આવેલી જ હતી, પરંતુ ત્યાં સદનસીબે થયું એવું કે કોર્ટની તારીખ ન મળી શકી કે કાંઈ પણ થયું, એટલા માટે સગીરાને જે આ વચ્ચેનો 7 દિવસનો સમય છે મળ્યો, એ મારો કોન્ટેક્ટ કરી શકીને અને ડાયરેક્ટ મને કોન્ટેક્ટ કર્યો છે કે ભાઈ મારી સાથે આવું આવું થઈ રહ્યું છે. અને પછી અમે જે આ પૂજાબેનની ફરિયાદ હતી એમાં એના સાક્ષી બનાવ્યા છે. હજુ સગીરા તરફથી જે ફરિયાદ દાખલ કરવાની છે એ બાકી છે.
તમને લાગે છે શરૂઆતથી આ કેસમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ સામે આવી રહ્યું હતું, કેમ કે આ ઘટના આખી રીબડાની અંદર બની અને પછી જયરાજસિંહ અને ગણેશ ગોંડલ એમના પરિવારને મળ્યા, એમની સાથે ગયા અને હજુ એ પાટીદાર સમાજ અને બાકી બધા જે અમિત ખૂંટના સમર્થકો છે એ લોકો એના માટે ન્યાયની માંગ કરી રહ્યા છે. એવું લાગે છે કે હજુ એ આ સગીરા અત્યારે જે સામે આવીને બોલી છે એના પછી એને શું ધમકાવવામાં નહીં આવે? એના માટે કોઈ પોલીસ પ્રોટેક્શન કે એની કોઈ માંગ કરવામાં આવી છે?
હા, અત્યારે તો કોઈ પોલીસ પ્રોટેક્શનની કે એવી કોઈ માંગ નથી કરવામાં આવી, પણ અમે ચોક્કસ કરવાના છીએ, કારણ કે જે રીતે આ મેં તમને અગાઉ કીધું એમ કે આ બે છોકરીઓએ બહુ હિંમત બતાવી છે, કારણ કે આખા પોલીસ તંત્ર સામે, આખી સત્તા સામે પડવું કોઈ નાની સૂની વાત નથી. અને હું હર હંમેશા બંનેની સાથે છું અને એની જે જે કાંઈ પણ કાયદાકીય જરૂરિયાતો હશે પ્રોટેક્શનથી માંડીને એ બધી અપાવવા માટે અમે પ્રયત્ન કરીશું.
એક આપની પાસેથી એ પણ કાયદાકીય રીતે જાણવું છે કે સગીરાએ ફરિયાદ કરી છે, એની સામે અમિત ખૂંટના પરિવારજનોએ પણ ફરિયાદ કરી છે. એ કેસમાં તમને જો ખબર હોય અને જો તમે જાણતા હોવ તો એ કેસમાં ફરિયાદમાં હવે સગીરાઓ સામે કોઈ એક્શન લેવાઈ શકે છે?
જે અમિત ખૂંટનો જે સુસાઇડ વાળો કેસ હતો એમાં જે એક્શન લેવાના હતા એ લેવાઈ ચૂક્યા છે. જે આ જે છોકરી છે ઓલરેડી રિમાન્ડ હોમમાં, જે સગીરા છે રિમાન્ડ હોમમાં જઈને આવી છે. પૂજાબેન રાજગોર હજુ આ સગીરા કે છે કોર્ટ સમક્ષ સોગંદપૂર્વકની જુબાનીમાં કે છે કે મારી પૂજાનો આમાં કોઈ જ રોલ નથી, જે થયું છે મારી સાથે દુષ્કર્મ થયું છે, આ જે તમામ નિવેદનો લેવાયા છે ખોટા લેવાયા છે એમ. છતાંય જોવાની વાત એવી છે કે પૂજા આજે જેલની અંદર છે, કારણ કે તમે આમાં જોયું જેલ કાપવાનો વારો બંને છોકરીઓના વાતમાં આવ્યો છે. લડાઈ કોક બે અલગ વ્યક્તિની છે, મરી કોક ત્રીજું ગયું છે અને જેલમાં કોક ચોથી વ્યક્તિ છે. એટલે આજે બંને સત્તાની જે લડાઈ છે ને એમાં જે સગીરા અને જે પૂજાબેન રાજગોર છે એમની ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે અત્યારે મેં અગાઉ એક ન્યૂઝપેપરમાં બહુ સરસ આર્ટિકલ વાંચેલો હતો કે ન્યાય એના માટે જ, ન્યાય પણ છે ને અમીર લોકો માટે જ છે. એટલે હવે અત્યારે મને એવું લાગી રહ્યું છે, કારણ કે બે જે છોકરીઓ છે જે સામાન્ય પરિવારમાંથી આવે છે એના ભાગે બધું ભોગવવાનું આવી રહ્યું છે. પોલીસ જે છે એ અન્ય કોઈની તો અટક કરી નથી રહી, રહીમ મકરાણી એમનાથી પકડાઈ નથી રહ્યો છે, અન્ય બંને આરોપી છે અનિરુદ્ધસિંહ રાજદીપસિંહ એમનાથી પકડાઈ નથી રહ્યા, એટલે તમે ઈઝી ટાર્ગેટ બનાવો છો.
આ રહીમ મકરાણી કઈ રીતે આ કેસની અંદર સંડોવાયેલા છે? જે મિસ્ટર એક્સ નું નામ સામે આવ્યું હતું એ શું આ જ મિસ્ટર એક્સ હતા?
હાજી, રહીમ મકરાણી છે એને જ મિસ્ટર એક્સ બનાવવામાં આવ્યા છે. અને ખરેખર આ પોલીસની આમાંય એવી વાત છે કે ભાઈ મિસ્ટર એક્સ, મિસ્ટર એક્સ બહુ દિવસો સુધી કર્યું કે ભાઈ મિસ્ટર એક્સ અમે જો નામ જાહેર કરશું તો પકડાઈ જશે, પછી પોલીસ જ પોતે કહી દે છે કે ભાઈ આ તો મિસ્ટર એક્સ છે રહીમ મકરાણી છે એમ. તો હવે તમારી સિક્રેસી ને પ્રાઇવસી ને આ બધું ક્યાં ગયું એમ? હવે તમે બધાના નામ જાહેર કરી દેશો તો હવે શું રહીમ મકરાણી નહીં ભાગી જાય? જો હશે તો રોલ, હું વાત કરું છું, રોલ નહીં હોય તોય ભાગી જશે ને, કારણ કે પોલીસના ઓલામાં અટક થવા માટે સામેથી કોણ આવશે એમ. એટલે પોલીસની કામગીરી ઉપર તો પહેલાથી જ સવાલ છે, પણ અત્યારે પ્રશ્ન ત્યારે એ ધીમા ધીમા અવાજે સંભળાતો હતો કે આ કોના ઈશારે કામ રહી છે. આજે સગીરાએ આવી ને આ આખી જે વાત છે એને કન્ફર્મ કરી દીધી છે કે હા, એ જે સંચાલન છે ગોંડલથી થતું હતું.
તમને એવું લાગે છે કે જે રીતે સગીરાને ધમકાવવામાં આવી હોય એ રીતે અમિત ખૂંટને પણ ધમકાવવામાં આવ્યો હોય? કેમ કે ત્રીજી તારીખે ફરિયાદ નોંધાય એના પછી એવા પણ સમાચાર હતા કે ઘણી બધી જગ્યાએ મદદ માટે પણ ગયા હતા, સંભવતઃ એ જયરાજસિંહ પાસે પણ ગયા હોય, તો શું એમના દ્વારા અનિરુદ્ધસિંહને ફસાવવા માટે, એટલે આ બે બળિયાની લડાઈમાં શું ત્રીજા વ્યક્તિનો ભોગ લેવાયો અને શું એમને પણ ધમકાવાયા હોઈ શકે છે?
હું તમને બહુ સ્પષ્ટ વાત કરું, જો હું કોઈ રાજકારણી તો છું નહીં, પણ થોડા ઘણા લોજિકલ વાત કરું તો જે જ્યારે અલ્પેશ કથિરિયાની રેલી હતી ગોંડલમાં, ત્યારે અમિત ખૂંટ જ વિરોધમાં હતા.
યસ.
પછી તે જ દિવસે સાંજે અલ્પેશભાઈ કથિરિયા ખોડલધામ આવે છે અને ત્યાં અમિત ખૂંટ એમને મળવા માટે આવે છે.
યસ.
તો હવે આ બંને તમે જોઈ શકો છો કે અમિત ખૂંટ પણ કોકના પ્રેશરમાં હતો, કારણ કે એને અલ્પેશ કથિરિયાને મળવું હતું, ખોડલધામ જવું હતું, પણ સવારે એમને રેલીમાં રહેવું પડ્યું.
હમ હમ
કાંઈક તો હશે ને પ્રેશર એના ઉપર પણ.
હમ
એ વસ્તુથી તો આપણે એટલું તો લોજિક અને સમજી શકે, કોઈ પણ સામાન્ય વ્યક્તિ સમજી શકે.
હમ અને એક વસ્તુ, આપણે જ્યારે લાસ્ટ ચર્ચા કરી ત્યારે આપણે એ પણ ડિસ્કશન કર્યું હતું કે પોલીસ દ્વારા સગીરાને અલગ અલગ જગ્યાઓ પર લઈ જવામાં આવી છે. એ રાજકોટની વાત આપણે કરી હતી. સગીરા એવું કહી રહી છે કે ગોંડલ ને બાકી બધી જગ્યાઓ પર પણ એને લઈ જવામાં આવી હતી. એના સીસીટીવી માટે તમે કહ્યું હતું કે તમે માંગ કરી છે, શું એમાં કોઈ અપડેટ સામે આવ્યું છે?
હા, ડીસીપી કચેરીના, અમે ડીસીપી કચેરી, એ ડિવિઝન પોલીસ સ્ટેશન, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન અને જે ટોલ નાકા પરના સીસીટીવી છે એના માટે માંગ કરી હતી, જેમાં ડીસીપી કચેરીમાંથી સીસીટીવી રજૂ કરવામાં આવ્યું છે. પણ એમાં અમને ટ્રીક કેવી વાપરી છે કે જે વચ્ચેના 5 મિનિટના જે સીસીટીવી છે એ ગાયબ કરી દેવામાં આવ્યા છે. એ 5 મિનિટ કટ કરી અને બાકીના સીસીટીવી રજૂ કરવામાં આવે છે. અમે કોર્ટમાં નવી અરજી કરી છે કે આ 5 મિનિટના સીસીટીવી ક્યાં ગયા? જે એન્ટ્રી અને એક્ઝિટ ટાઈમના 5-5 મિનિટના સીસીટીવી છે એ ગાયબ છે. તો એ જ 5 મિનિટ દરમિયાન શું કેમેરા બંધ થઈ ગયા હતા કે તમારાથી કોપી નથી થઈ, ટેકનિકલ કારણ હતું, શું હતું એમ?
હમ
અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સીસીટીવી તો હજુ રજૂ જ નથી થયા.
હમ
એવું કહે છે કે અમારી પાસે ફંડ નથી, આવી ડ્રાઈવ રજૂ કરવા માટે, કોર્ટમાં રજૂ કરવા માટે ફંડ નથી.
હમ
સામાન્ય માણસોના તો સીસીટીવી હોય તો તમે આખા ડીવીઆર ઉપાડી જાઓ છો, એના સીસીટીવી કેમેરા ઉપાડી જાઓ છો, બધું ઉપાડી જાઓ છો. પોલીસ સ્ટેશનના કેમેરાની વાત આવે તો તમારી પાસે ફંડ નથી.
હમ ભૂમિકાબેન, એક અંતિમ સવાલ આપને પૂછવો છે. રાજ્યની અંદર જેટલી પણ બધી ઘટનાઓ બની રહી છે, એમાંય ખાસ કરીને હમણાં જે છેલ્લા ઘણા સમયથી ઘટનાઓ સામે આવી છે, પોલીસની કામગીરી પર સતત અને કાયદો અને વ્યવસ્થા તો સાવ ખાડે ગઈ હોય એ પ્રકારના દ્રશ્યો ગુજરાતની અંદરથી જોવા મળે છે. સવાલ એ તમામ પોલીસ કર્મચારીઓની સામે અને તમામ ખાખીધારીઓ સામે છે જે આપણને સામાન્ય નાગરિકોને શાંતિ, સલામતી અને સુરક્ષાનો વાયદો કરે છે. એ પોલીસ કર્મચારીઓ સામે તમે પણ ક્યાંક લડાઈ લડી રહ્યા છો. એ જાણવું છે કે એક વકીલ તરીકે તમે એને કઈ રીતે જોઈ રહ્યા છો?
હા, છે ને, ખરેખર તંત્રની બહુ મોટી નાકામી છે. આમાં ક્યાંક ને ક્યાંક મેં તમને કીધું કે મેં ન્યૂઝ આર્ટિકલની વાત કરી કે હવે તો એવું બની ગયું છે કે ન્યાય પણ અમીરો માટે છે એમ, સામાન્ય માણસ માટે તો ન્યાય પણ નથી એમ.
યસ.
અને આ જે સત્તાની લડાઈ છે એમાં વચ્ચે કોઈ પડવા નથી માંગતું, કોઈ અવાજ ઉપાડવા નથી માંગતું.
હમ
તો હવે આ બે પક્ષની વચ્ચે જે લડાઈ થઈ રહી છે એની અંદર એમની પાસે એક જ જે એમને ગણો કે એમના માટે તો ભગવાન સમાન સામાન્ય લોકો માટે પોલીસને ગણતા હોય છે કે અમારી પાસે કંઈ થશે તો અમે પોલીસ પાસે જશું એમ. હવે જ્યારે પોલીસ જ આવું કરી રહી છે ત્યારે આપણી સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક જળમૂળથી સુધારો કરવાની જરૂર છે. પોલીસને જેટલા અનગિનત જે પાવર્સ આપી દેવામાં આવ્યા છે એ પણ બહુ વધારે પડતા આપી દેવામાં આવ્યા છે. મને લાગે છે ક્યાંક ને ક્યાંક અમુક જગ્યાએ ગુંડાગર્દીને કર્બ કરવા માટે કે એના માટે પણ એની જરૂર છે, પણ એના ઉપર કંઈક નિયંત્રણ હોવા જોઈએ. અને જ્યારે સામાન્ય વ્યક્તિ કોઈ ફરિયાદ લઈને આવે તો ઉચ્ચ અધિકારીઓએ સાંભળવું જોઈએ, પોલીસ પોલીસ ભાઈ છે એવું ગણી અને એને અવગણવું ન જોઈએ, કારણ કે આની અંદર પોલીસનો વિશ્વાસ દિવસે દિવસે ઉઠી જાય છે. અત્યારે એવું લાગે છે કે લોકો છે ને પોલીસ પાસે ફરિયાદ લેવા જવા, સોરી, પોલીસને ફરિયાદ કરવાને બદલે બધા બાહુબલીઓને ગોતે છે કે પોલીસ પાસે મારું સોલ્યુશન નહીં આવે, હું કોઈ બાહુબલી નેતા કે કોઈ બાહુબલી ડોન ગુંડા પાસે જઈશ ને તો મારું કામ જલ્દી થઈ જશે. અને આ આપણી નાકામી છે, આપણી સિસ્ટમની ફેલિયર છે.
આમ તો મારો અંતિમ સવાલ હતો, પણ સવાલ ફરી એકવાર એ અંતિમ પૂછી રહી છું આપને. બાહુબલીઓ સામેની તમે વાત કરી એટલે મને એ સવાલ યાદ આવ્યો કે બાહુબલીઓ સામે તમે પોતે પણ લડી રહ્યા છો, શું તમને પણ કોઈ પ્રેશર કે કોઈ પ્રકારની ધમકી કે એવું આપવામાં આવ્યું છે?
જી.
હાજી, હા.
નહીં, અત્યાર સુધી તો નથી, અને કદાચ આવશે તો મને નથી કોઈ, અત્યાર સુધી તો કોઈ એવું પ્રેશર કે એવું કોઈ ધમકી છે નહીં, અને કદાચ આવશે તો મને એનાથી કોઈ ફરક પડશે નહીં.
આભાર ભૂમિકાબેન અમારી સાથે જોડાવા માટે. અપેક્ષા રાખીએ કે આ કેસની અંદર જે પણ સત્ય છે એ સામે આવે અને ન્યાય છે એ સાચી હકીકતમાં મળે. જેમ કાયદો અને વ્યવસ્થા છે એ સાવ ખાડે ગઈ છે એવું કહેવાય રહ્યું છે, ક્યાંક એવી આશા જાગે કે કાયદો વ્યવસ્થા ફરી એકવાર રાજ્યની અંદર અને એ વિસ્તારોની અંદર સવાય. તમે શું માની રહ્યા છો આ ઘટના પર એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.